નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં બ્રહ્મેશ્વર મહાદેવ મંદિર ખાતે ગોપી સત્સંગ મહિલા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત જ્ઞાનયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. રાજુલા શહેરમાં બ્રાહ્મણ સોસાયટીમાં બ્રહ્મેશ્વર મંદિર ખાતે શ્રી ગોપી સત્સંગ મંડળ રાજુલા દ્વારા શ્રીમદ ભાગવત જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે, જે તારીખ ચાર એક બે હજાર પચીસથી શરૂ કરવામાં આવેલ છે અને આ કથા વિરામ તારીખ દસ એક બે હજાર પચીસના રોજ થશે. આ કથાના વક્તા તરીકે હિતેશ દાદા આ કથાનું રસપાન કરાવી રહ્યા છે. ત્યારે રાજુલા શહેરના તમામ ભાવિક ભક્તોને આ કથાનું રસપાન કરવા માટે રાજુલા ગોપી સત્સંગ મંડળ દ્વારા જાહેર નિમંત્રણ પાઠવવામાં આવે છે. ગોપી સત્સંગ મંડળ સતત પાંચ વર્ષથી આ સેવાકીય કાર્યો કરે છે, જેમાં મંડળમાં કુલ કુલ પચીસ બહેનો દ્વારા આ ગોપી મંડળ ચલાવવામાં આવે છે, જેમાં દર માસની પૂનમે, અગિયારસે, અમાસના દિવસે સાંજના સમયે સત્સંગનું આયોજન કરવામાં આવે છે. તેમજ મંદિરના લગતા તમામ કામો જેવા કે પારેવાને ચણ, મંદિરની સાફ સફાઈ જેવા સપ્તાહ દરમિયાન અનેક કાર્યો કરવામાં આવે છે અને જે કાંઈ નાણાકીય બચત થાય છે તેમાંથી મંદિરના બહેનો મંડળ દ્વારા સત્સંગ હોલ બનાવવાનું આયોજન કરવામાં આવેલ છે. આ બ્રહ્મેશ્વર મંદિરના ગોપી મંડળ દ્વારા આ સેવાકીય કાર્ય સાથે હજુ પણ આવા અનેક કાર્યો થઈ થઈ રહ્યા છે. ત્યારે આ મંડળ દ્વારા આ આયોજન થયું હોય ત્યારે રાજુલા શહેરની ધર્મપ્રિય જનતાને આ સેવાકીય કાર્યમાં લાભ લેવા, કથાનું રસપાન કરવા માટે જાહેર નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બને. ઓમ નમો ભગવતે વાસુદેવાય.